दोस्तों अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें सब्सक्राइब करें और इस घंटे को बजाय ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए तो, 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 तो। આ એક અમારા ટીમ વતી લઈ લો એકાઉન્ટમાં જમા કરી દીજો અમારા ટીમ વતી એકાવન હજારની મદદ છે નાની મથ હવે તમારા ત્રણ છોકરાઓની મમ્મી આજે આપણી વચ્ચે નથી એટલે એની ખોટ તો આપણે પૂરી નથી શકતા પણ એમની આત્માને શાંતિ મળે અને તમારા પરિવાર પર જે આવી પડેલી દુઃખની ઘડી છે એમાં તમે એનો સામનો કરો આ મુશ્કેલીનો એટલા માટે તમને સાંત્વના આપવા આવ્યા છે